નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપ સૌ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે Vidyakul Gujarati Commerce ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, કોમર્સની એક એવી ચેનલ સાથે તમે જોડાઈ ગયા છો જ્યાં તમારા કોમર્સ વિષયોને લગતા તમામ પ્રકારનું સોલ્યુશન છે. તો આ ચેનલના માધ્યમથી બાળકો, આજે તમારી જે પ્રથમ સામયિક પરીક્ષા ચાલી રહી છે તેમાં ધોરણ 11ના વિદ્યાર્થીઓને કેમ સાઈડ આઉટ કરી શકાય. ધોરણ 11ના વિદ્યાર્થીઓ એટલે એવા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11ના વિદ્યાર્થી મિત્રો એટલે એવા વિદ્યાર્થી મિત્રો, એવા વિદ્યાર્થી મિત્રો રાજા કે જે પોતાનો પાયો પાકો કરી રહ્યા છે, જે પોતાનો પાયો મજબૂત કરી રહ્યા છે. એના માટે આજે હું સોલિડ પ્રશ્નોની એક હારમાળા લઈને આવ્યો છું અને 25 જ પ્રશ્નો છે સાહેબ. એમાં 2 ગુણના, 3 ગુણના અને 5 ગુણના પ્રશ્નો આવશે. હે ને, હું 2 ગુણના, 3 ગુણના, 5 ગુણના ડિવાઈડ કરીને આપીશ, don't worry સાહેબ. આ પ્રશ્નો તમારે આજે ભૂલથી સાઈડ આઉટ કરવાના નથી દીકરા. ઓકે, આટલા પ્રશ્નો કરી લેવાના છે. આવતીકાલના પેપરમાં સૌથી વધુ ફાયદો તમને આ જ પ્રશ્નોનો થવાનો છે. ડન ને? ઓકે, તો સૌથી વધુ ફાયદો લેવા માટે જોડાઈ જવાનું છે આપણી Vidyakul Gujarati Commerce ચેનલમાં. લેક્ચર શરૂ કરવું એ પહેલા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જોડાયા છે, એટલે પહેલા એ કહી દઉં દીકરાઓ, તમે અહીંયા જોડાયા છો ને તમારે ગુરુ દક્ષિણા આપવાની છે. સમજો કે આપણે જેની પાસેથી શીખતા હોઈએ ને આપણા ગુરુ કહેવાય. અત્યારે હું તમારો ગુરુ છું અને તમારે મને રાજા ગુરુ દક્ષિણા આપવાની છે. ભાઈ ભાઈ, તમારે મને રાજા ગુરુ દક્ષિણા આપવા. ગુરુ દક્ષિણામાં તમારે કઈ મોટું દાન નથી કરવાનું સાહેબ. અહીંયા જોડાઈ ગયા છો ને, બસ એક લાઈક કરી દો, એ જ તમારી મોટી ગુરુ દક્ષિણા છે. હા, તમને એમ લાગે કે સર મારે આ વિડીયોની લિંકને મારા ભાઈબંધ, દોસ્તાર, મિત્રો, બહેનપણીઓ સુધી શેર કરવી છે, એ તમારી મોટામાં મોટી ગુરુ દક્ષિણા છે. મોટામાં મોટી ગુરુ દક્ષિણા છે રાજા. આવી ગુરુ દક્ષિણા મારે જોઈએ છે કે જેના થકી એજ્યુકેશન સ્પ્રેડ થાય, એજ્યુકેશનનો વ્યાપ વિસ્તરે, ગુજરાતના ખૂણે ખૂણે એજ્યુકેશન પહોંચે દીકરા. ચાલ તો બાળકો, તમને સરસ મજાના 25 પ્રશ્નો આપવાના છે. ઓકે, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના મોસ્ટ આઈએમપી Top 25 પ્રશ્નો. એક પણ પ્રશ્નમાં ઘટે તો જિંદગી ઘટે એવો પ્રશ્ન છે સાહેબ. વેરી વેરી મોસ્ટ આઈએમપી, જોરદાર, જબરજસ્ત, અફલાતૂન પ્રશ્ન છે. ઓકે, ચાલો તો જોઈએ બાળકો. તો સૌથી પહેલા જોઈએ એક 2 ગુણના પ્રશ્નોથી શરૂ કરીએ, એટલે હું અહીંયા ટાઇટલ મારી દઉં છું.
છે. 2 ગુણના પ્રશ્નો સમજ દીકરો. 2 ગુણનો સૌથી ચેપ્ટર વાઇઝ આપીશ, એ પણ તમારે ટેન્શન. અચ્છા, 2 ગુણના, 3 ગુણના, 5 ગુણના એમ ચેપ્ટર વાઇઝ કરતો જાવ. હે ભાઈ, જે ચેપ્ટરમાંથી 5 ગુણના નથી પૂછાતા એમાં નહીં લખું, એમ કરીશ. એટલે હું અહીંયા છે ને ચેપ્ટર પણ લખી દઉં. ચાલો, અહીંયા હું લખું છું ચેપ્ટર નંબર 1. નંબર સળંગ આપીશ, 25 પ્રશ્નો છે, આટલા કરશો એટલે તમે ઘૂઘરા જેવા થઈ જાઓ, એ ફાઇનલ છે. ઓકે, ચાલો, તો પહેલો મોસ્ટ આઈએમપી પ્રશ્ન, આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. સાહેબ, આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. આર્થિક પ્રવૃત્તિ એટલે આર્થિક કમાણીના હેતુથી નાણાંના માધ્યમથી કરવામાં આવતી પ્રવૃત્તિ એટલે આર્થિક પ્રવૃત્તિ. બિન આર્થિક પ્રવૃત્તિ એટલે શું? જેમાં આર્થિક વળતર મેળવવાની કોઈ આશા અપેક્ષા હોતી નથી. સમજાય છે? જેમાં આર્થિક વળતર મેળવવાની કોઈ આશા અપેક્ષા હોતી નથી એને કહેવાય બાળકો બિન આર્થિક પ્રવૃત્તિ. આ બંને વચ્ચેનો તફાવત લખવાનો છે. 2 ગુણમાં પૂછાય ને તો 4 4 મુદ્દા લખવાના, સોરી 2 2 મુદ્દા લખવાના, બંને બાજુ બબે. અને 3 ગુણમાં પ્રશ્ન પૂછાય તો બંને બાજુ 3 3 મુદ્દા લખવાના છે. સરસ મજાનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે બાળકો. પ્રશ્ન નંબર 2, વેપાર અને વાણિજ્યનો અર્થ આપો. ત્યાર પછી બાળકો આપણે 3 ગુણના પ્રશ્ન લઈએ અહીંયા. 3 ગુણના પ્રશ્નો, 3 ગુણના પ્રશ્નો, એમાં ત્રીજું આવશે દીકરાઓ, એમાં આવશે ધંધાકીય ધંધાકીય જોખમો વિશે સમજાવો. સ્ક્રીનશોટ લઈ લેજો પછી હો. હા, ધંધાકીય જોખમો વિશે સમજાવો. અને ત્યાર પછી આવશે બાળકો નંબર 4, ધંધો અને રોજગાર વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. સાહેબ, આ બે તફાવતમાંથી એક તો આવશે જ. હા હો, ધંધો અને રોજગાર વચ્ચેનો છે, ધંધો અને રોજગાર વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. ત્યાર પછી 5 ગુણનો એક પ્રશ્ન આમાંથી પૂછાઈ શકે એવો મોસ્ટ આઈએમપી પ્રશ્ન જ દીકરાઓ, જોજો. ધંધાનો અર્થ આપી, ધંધાનો અર્થ આપી તેની, ધંધાનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ સમજાવો. ધંધાનો અર્થ આપી બાળકો તેની લાક્ષણિકતાઓ સમજાવો. ઓકે, ચાલો હવે ઓ my God વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે સમય આવી ગયો છે તમારો, હવે વારો તમારો છે. હા, સૌથી પહેલા ચેટ બોક્સમાં દરેક વિદ્યાર્થી મિત્રો લખી દો રૂલ Vidyakul કા. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા નજીક આવતી હોય ને એમ તો આખું વર્ષ અમે તમારી પડખે હોઈએ છીએ, તમારી સાથે તમારા પીઠબળ સમાન બનીને ઊભા રહીએ છીએ. પણ પરીક્ષા સમયે મારો એવો વિદ્યાર્થી કે જે થ્રુ આઉટ the year કોઈ પણ કારણોસર મહેનત નથી કરી શક્યા, કોઈ પણ કારણોસર મહેનત કરી શક્યા નથી, તો આવો જે વિદ્યાર્થી છે એ દીકરો અહીંયા કે દીકરી અહીંયા આવે અને Vidyakul Gujarati Commerce ચેનલના માધ્યમથી આઈએમપી લઈને સાહેબ સારા માર્ક્સ મેળવી શકે ને, એના માટેનો છે આ રૂલ Vidyakul કા. સાહેબ, ટોપર બનવા માટેનું એકમાત્ર સિક્રેટ છે Vidyakul ઈ લર્નિંગ એપ્લિકેશન અને યુથ એજ્યુકેશન પેપર જનરેશન. આ બંને એપ્લિકેશન તમારા ફોનમાં એજ્યુકેશન ફિલ્ડ સાથે જોડાયેલો, પછી શિક્ષક હોય કે વિદ્યાર્થી હોય, એના ફોનમાં બે એપ્લિકેશન હોવી જ જોઈએ. આજે જ આ બે એપ્લિકેશન બાળકો ડાઉનલોડ કરી લો. ચાલો હવે મારે જવું છે બાળકો ચેપ્ટર નંબર 2 પર. જો આ બધું હાઇલાઇટ કરી દઉં છું એટલે તમે ક્યાંય અટવાવાના નથી ભાઈ. ચેપ્ટર પ્રમાણે ચાલો એટલે તમારો ટાઈમ બચે, સમજાણો? ટાઈમ વેસ્ટ ન થાય તમારો. ચાલો 2 ગુણના પ્રશ્નો લઈ લઉં છું દીકરાઓ. સૌથી પહેલા હાલો, પ્રશ્ન નંબર કયો આવ્યા? 6. 6 નંબરનો પ્રશ્ન આવશે બાળકો, વીપીપી ની સમજૂતી આપો. વીપીપી ની સમજૂતી એટલે આવશે વેલ્યુ પેએબલ પોસ્ટ. શું આવશે દીકરાઓ? વેલ્યુ પેએબલ પોસ્ટ, એટલે વીપીપી ની સમજૂતી આપો. ત્યાર પછી નંબર 7,
વિકાસશીલ દેશો હોય કે જેને વિકાસ કર્યો ને દેશો, પણ વિકાસ
વખારનો અર્થ આપી,
વિકાસશીલ દેશોનો વિશ્વની કુલ
વખારનો અર્થ આપી માત્ર તેના પ્રકારો જણાવવાના છે. 2 માર્ક્સમાં સમજાવવાના ન હોય ભાઈ, 2 માર્ક્સમાં ભેગું ન જવાનું હોય, યાદ રાખવાનું, માત્ર જણાવવાના છે. ડન. ત્યાર પછી આપણે લઈએ બાળકો 3 ગુણ. એમાં આપણે લઈએ દીકરાઓ નંબર 8, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. હક બદલાનો સિદ્ધાંત સ્પષ્ટ કરો. વીમાનો હક બદલાનો સિદ્ધાંત સ્પષ્ટ કરો. નંબર 9 આવશે દીકરાઓ, જકાતની દ્રષ્ટિએ વખારના પ્રકારો સમજાવો. જકાતની દ્રષ્ટિએ બાળકો વખારના પ્રકારો સમજાવો. ત્યાર પછી આવશે નંબર 10. આમાં પણ 5 ગુણના પ્રશ્નની પૂરેપૂરી શક્યતા છે દીકરાઓ. ઓકે, વાહન વ્યવહારનો અર્થ આપી પ્રશ્ન પૂછાશે દીકરાઓ. વાહન વ્યવહારનો અર્થ આપી, વાહન વ્યવહારનો અર્થ આપી તેના પ્રકારોની સમજૂતી આપો. વાહન વ્યવહારનો અર્થ આપી તેના પ્રકારોની સમજૂતી આપો. ત્યાર પછી આપણે લઈએ બાળકો ચેપ્ટર નંબર 3,
હવે જરાક આ
ચાલો, એમાં લઈએ દીકરાઓ 2 ગુણના પ્રશ્નો. બરોબર, આપણે નંબર આવશે 11. આમાં 2 અને 3 ગુણના પ્રશ્નો આવશે. 5 ગુણનો પ્રશ્ન આવવાની શક્યતા મને બહુ ઓછી લાગે છે. ઓકે, આંતર બેન્કિંગ વ્યવહારો એટલે શું?
વધી ગયો. પછી એટલા માટે જો એટલા માટે ઘટો
આંતર બેન્કિંગ વ્યવહારો એટલે શું? ત્યાર પછી
પેલા જે મોસમ વધવાનું હતું એ વધી ગયું છે. હવે વધેલા દરે નવું નવું ચાલી રહ્યું છે. હવે કેમ અત્યારે
12 નંબર, વિધાન સમજાવો. બેંક એ નાણાંનો વેપાર કરતી, બેંક એ નાણાંનો વેપાર કરતી સંસ્થા છે, સમજાવો. બેંક એ નાણાંનો વેપાર કરતી સંસ્થા છે, સમજાવો. ત્યાર પછી બાળકો 3 ગુણના પ્રશ્નો લઈએ આપણે.
બધા દેશે પ્રયત્ન શરૂ કર્યા.
એમાં બાળકો આપણે લઈએ નંબર 13, ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ વચ્ચેનો, ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. નંબર 14 આવશે CORE, core બેન્કિંગની સમજૂતી આપો. કોર બેન્કિંગની સમજૂતી આપો. અને નંબર 15 મોસ્ટ આઈએમપી હો, આ બે માંથી એક ટૂંકનોંધ લખવાની છે, પૂછાશે જ, બંનેમાંથી એક ટૂંકનોંધ લખો. NEFT અને RTGS, National Electronic Fund Transfer અને રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ, આ બંનેમાંથી એક ટૂંકનોંધ બાળકો પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે.
ઓકે, ચાલો ચોથું ચેપ્ટર લઈએ. ઓકે, ચોથું ચેપ્ટર લઈએ પહેલા બાળકો તમને જણાવી દઉં, અમારી Vidyakul Gujarati કોમર્સની વોટ્સએપ કમ્યુનિટીમાં જો તમે જોડાવા માંગો છો અને અમારા તરફથી એજ્યુકેશનને લગતા નવા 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 જે અપડેટ અમે આપીએ છીએ એ અપડેટ બાળકો તમારે જોઈતા હોય તો તમે આ QR code scan કરી લ્યો, તમે અમારી વોટ્સએપ કમ્યુનિટીમાં જોડાઈ જશો. ત્યારબાદ Vidyakul Gujarati commerce, Vidyakul standard 12 commerce topper, Vidyakul standard 11 commerce topper, Vidyakul Gujarati shorts, આ બધી પણ આપણી સબ ચેનલો છે જેમાં તમને એજ્યુકેશનનો સારો એવો કન્ટેન્ટ મળી જશે. આ બધી ચેનલને ભૂલ્યા વગર સબસ્ક્રાઇબ કરી દેજો. ઇન્સ્ટાગ્રામમાં પણ આપણું ફોલોવર્સ છે, જોઈન Vidyakul માં પણ આપણે ફોલો કરી શકીએ છીએ. ડન. ચાલો આગળ વધીએ દીકરાઓ. તો આગળ હવે કયું ચેપ્ટર આવ્યા?
એટલે વિદેશ ભારતની પોતાની નિકાસ વધી છે અને જીડીપી છે ભારતની જીડીપી
આગળ કયું ચેપ્ટર આવશે દીકરાઓ?
વધી ગયો છે.
ચેપ્ટર નંબર 4. હાલો, એમાં સૌથી પહેલા લઈએ 2 ગુણના પ્રશ્નો. 2 ગુણના પ્રશ્નો લઈએ તો એમાં આવશે ઇન્ટરનેટ એ કમ્પ્યુટરોનું જાળું છે, વિધાન સમજાવો. કયો નંબર આવ્યા દીકરાઓ?
નિકાસ કરતા વધુ વધી અને આયાત શું નિકાસ કરતા
16 નંબર. ઇન્ટરનેટ એ કમ્પ્યુટરોનું જાળું છે, વિધાન સમજાવો. ઇન્ટરનેટ એ કમ્પ્યુટરોનું જાળું છે, વિધાન સમજાવો. ઇન્ટરનેટ એ કમ્પ્યુટરોનું જાળું છે, વિધાન સમજાવો. નંબર 17 પર જઈએ. આઉટસોર્સિંગનો અર્થ આપો છે. આઉટસોર્સિંગનો અર્થ આપો. અહીંયા બીજા 3 ગુણના 5 ગુણના પ્રશ્ન આ ચેપ્ટરમાંથી ન પૂછાવાની શક્યતા વધારે છે દીકરા. 18 નંબર આપણે લઈ લઈએ. મોસ્ટ આઈએમપી, બીપીઓની જરૂરિયાતો જણાવો. બીપીઓની જરૂરિયાતો જણાવો. 19 નંબર પર આવશે બાળકો કેપીઓ એટલે નોલેજ પ્રોસેસ આઉટસોર્સની જણાવો. અને 20 નંબર લઈએ બાળકો, વ્યવહારોની સલામતી અને સુરક્ષા વિશે, વ્યવહારોની સલામતી અને સુરક્ષા વિશે સમજૂતી આપો. અને છેલ્લું ચેપ્ટર બાળકો આપણે લઈએ તો ચેપ્ટર નંબર 5, અને આ ચેપ્ટરમાંથી 5 ગુણના પ્રશ્નો સૌથી વધુ પૂછાશે. એટલે આમાં હું તમને જેટલા પણ પ્રશ્નો આપીશ એ બધા જ બાળકો 5 ગુણના પ્રશ્નો હશે. છે. ચાલો વન બાય વન લઈએ. 21 નંબર, 5 ગુણના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આવશે કે વૈયક્તિક માલિકીનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ સમજાવો. શું આવશે બાળકો? વૈયક્તિક માલિકીનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ સમજાવો. વૈયક્તિક માલિકીનો અર્થ આપી તેની લાક્ષણિકતા સમજાવો. નંબર 22,
એક જમાનામાં
હિન્દુ અવિભક્ત કુટુંબનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ સમજાવો. નંબર 23 આવશે ભાગીદારી પેઢીની મર્યાદાઓ સમજાવો. ભાગીદારી પેઢીની મર્યાદાઓ સમજાવો. ત્યાર પછી ભાગીદારોના પ્રકારો સમજાવો. અને છેલ્લો મોસ્ટ આઈએમપી પ્રશ્ન, very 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 most IMP last પ્રશ્ન, વૈયક્તિક માલિકી, વૈયક્તિક માલિકી અને ભાગીદારી પેઢી વચ્ચેનો, વૈયક્તિક માલિકી અને ભાગીદારી પેઢી વચ્ચેનો તફાવત લખો. ડન. ચાલો તો મળીએ વિદ્યાર્થી મિત્રો ફરીથી, પણ વારે વારે મને તમને કેવું ગમશે કે આ 25 પ્રશ્નો તમારે વ્યવસ્થિત કરી લેવાના છે. જોઈએ તો અહીંથી સ્ક્રીનશોટ લઈ લ્યો. ચાલો આ છે બાળકો ચેપ્ટર 1 ના પ્રશ્નો 1 2 3 4 5, રૂલ Vidyakul કા. ચેપ્ટર 2 ના પ્રશ્નો 6 7 8 9 10, 3 ના પ્રશ્નો 11 12 13 14 15, ગુણ પ્રમાણે લખી દીધા છે દીકરાઓ. ચેપ્ટર 4 16 17 18 19 20 અને ચેપ્ટર 5 21 22 23 24 અને 25. હવે તમારી જાણકારી માટે કહી દઉં, જો તમારી આજુબાજુમાં તમારા કોઈ 12મા ધોરણના ભાઈબંધ દોસ્તાર મિત્રો બેનપણી ભણતા હોય તો એમને ખાસ સજેસ્ટ કરશો કે Vidyakul Gujarati Commerce ચલાવનાર Vidyakul યુથ સ્વયં પબ્લિકેશનનો સરસ મજાનો પેપર સેટ લોન્ચ કરી દીધો છે. હજારો વિદ્યાર્થી મિત્રોએ ખરીદી લીધો છે અને તમે પણ એમાંના એક બની શકો છો. તો આજે જ આ પેપર સેટ વસાવવા માટે 9712444548 અથવા 9712444549 આ નંબર પર કોલ કરો અને જોડાઈ જાઓ બાળકો Vidyakul Gujarati Commerce ચેનલમાં અને મંગાવી લ્યો આ પેપર સેટ. મળીએ બાળકો, ત્યાં સુધી આવજો. Bye bye, take care, see you, જય હિન્દ, ભારત માતા કી જય.